એન્ડોસ્પાઇન્ડ ,યુબીકોન વડોદરા 2025 દ્વારા આંતરરાષ્ટ્રીય પરિષદ યોજાઈ. સુખ અને દુઃખ જીવનના બે તબક્કા છે, પણ વર્તમાન સમયમાં માણસ અનેક શારીરિક સમસ્યાઓથી ઘેરાયેલો છે અને તેમાં સચોટ નિદાન અને ઉપચાર માટેનો સરળ ઉપાય કેવી રીતે થાય તેવા સ્તરે પિનેકલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ એટલે કે રિસર્ચ સેન્ટર વડોદરા અને બરોડા મેડિકલ કોલેજના સંયુક્ત ઉપક્રમે એન્ડોસ્પાઇન્ડ ,યુબીકોન વડોદરા 2025 આંતરરાષ્ટ્રીય પરિષદનું આયોજન સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, સ્પાઇન સર્જન યુબી કોર્સ ડિરેક્ટર ડોક્ટર શૈશવ શાહ, રશીદ શાહ, ઓન્કોલોજિસ્ટ ડોક્ટર આશીષભાઈ ગેસ્ટ્રોલોજીના સાનિધ્યમાં પરિષદના મુખ્ય વક્તા ન્યુરો ડોક્ટર, અસ્થિરોગ સર્જન ઇન્ડોકેશન ડોક્ટર આત્મરંજન દાસ, સ્પાઇન સર્જન ભુવનેશ, બરોડા મેડિકલ કોલેજના ડીન પ્રોફેસર RJ Iyer, professor Hemant Mathur, professor Alka Udaniya, અનેક નામાંકિત ડોક્ટર્સોની ઉપસ્થિતિમાં દ્વિદિવસીય રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સિદ્ધાંતોને નિષ્ણાતોને એક મંચ પર ભેગા થઈને ડેમોન્સ્ટ્રેશન દ્વારા પોતાના વિચારોની આપ લે કરીને દર્દીને વધુને વધુ સવલત સારી મળે તે હેતુથી સુંદર વાર્તાલાપ યોજી દીપ પ્રાગટ્ય કરતા સાંસદ હેમાંગ જોશી દ્વારા જણાવ્યું કે આપણા ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વિકસિત ભારત સ્વદેશી અપનાવોની નીતિ આપનાર છે. દેશ વિદેશની અંદર દરેક પાસાની અંદર અગ્રેસર બની રહ્યો છે, ત્યારે આરોગ્ય ક્ષેત્રે પણ વધુને વધુ સુવિધાઓ અને દર્દીઓના સચોટ નિદાન અને ઉપચારની સુંદર સલાહ દ્વારા રાહત થાય તે માટે આવી પરિષદો જરૂરી છે. ખરેખર ડોક્ટર શૈશવ શાહ અને તેમની ટીમ દર્દી હિતના કામ માટે સુંદર આયોજન મુક્ત કંઠે પ્રશંસા કરતા જોવા મળે છે. દરેક વિભાગોને ડેમોન્સ્ટ્રેશનને રૂબરૂ નિહાળીને ડોક્ટર શૈશવ શાહ અને તેમની ટીમ દ્વારા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીનું બુકે, મોમેન્ટો અને સ્મૃતિચિહ્ન દ્વારા અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહી વિદેશથી આવેલ ડોક્ટર પણ વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ સાથે જ પહેલું સુખ તે જાતે નડિયા, શરીરે સુખી એ સુખી, આમ ડોક્ટર પોતાના વિચારોથી આપ લે કરતા જોવા મળે છે અને દર્દીનું ઉત્તમ નિદાન કરી તેનો ઉપચાર સરળ રીતે થાય છે તે રીતે આ પરિષદનો સુંદર પ્રારંભ થયો હતો.
નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર શૈશવ શાહ, અમે લોકોએ અહીંયા આગળ એન્ડોસ્પાઇન યુબીકોન વડોદરા 2025નું આયોજન કરેલું છે. આ this is one of its kind of a conference in Gujarat, જેમાં બાયપોર્ટલ એન્ડોસ્કોપિક સ્પાઇન સર્જરી માટેનું આપણે ટ્રેનિંગ અને એકેડેમિક્સના સેશન્સ રાખ્યા છે. એના પછી બરોડા મેડિકલ કોલેજમાં કેડેવરિક વર્કશોપ પણ છે. પિનેકલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ અને બરોડા મેડિકલ કોલેજ જોડે એસોસિએટ કરીને અમે લોકોએ આ મોટી ઇવેન્ટ રાખી છે, જેમાં ડૉક્ટર હેમાંગ જોશી સાંસદ આપણે અહીંયા આગળ ઉપસ્થિત હતા. એમને આ અહીંયા આગળ અહીંયા આવ્યા અને બધું જોયું એમને અને એમને ઘણું ઇમ્પ્રેસિવ લાગ્યું, કારણ કે આ એક સ્પાઇન સર્જરી માટે એક નવું ઇનોવેટિવ ટેકનિક છે, જેમાં ઘણું આગળ ફ્યુચર દેખાઈ રહ્યું છે અમને. અહીંયા આગળ બહારના ડૉક્ટરો બી ઘણા બધા આવ્યા છે અહીંયા શીખવા માટે. ઇન્ડોનેશિયાથી ડૉક્ટર નુગ્રોહો આવ્યા છે, પછી સિંગાપુરથી ડૉક્ટર જયંત આવ્યા છે. આ બધા ડૉક્ટરો બી અહીંયા આગળ ઉપસ્થિત છે. પ્લસ નેશનલી ડૉક્ટર અમોલ રેગે પૂનાથી આવ્યા છે, એક ડૉક્ટર યોગેશ પીઠવા બેંગ્લોરથી આવ્યા છે, ડૉક્ટર આત્મરંજન ભુવનેશ્વરથી આવ્યા છે, ઘણા બધા ડૉક્ટર ભૂપેશ અમદાવાદથી આવ્યા છે. ઘણા બધા ડૉક્ટર અહીંયા આગળ ઉપસ્થિત છે અને બધા જે ગુજરાતના અને ગુજરાતની બહારના અને બીજા બી ડૉક્ટર્સ જે છે એમને શીખવાડવા માટે અમારા પ્રયત્ન રહેશે.
ફર્સ્ટ ટાઈમ ઇવેન્ટ થઈ છે આવી રીતના.
અહીંયા આગળ આ ઇવેન્ટથી અમારો જે મેઇન હેતુ જે છે, એમાં આ ટેકનિક જે સ્પાઇન એન્ડોસ્કોપી જે હવે જે સિનારીઓ સ્પાઇન માટેનો જે બદલાવ લાવી રહી છે, એના માટે અવેરનેસ અને ડૉક્ટરમાં પણ જાગૃતતા ક્રિએટ કરવા માટેનો આ એક પ્રયત્ન છે.
Good name, sir?
મારું નામ ડૉક્ટર શૈશવ શાહ.
આજે પિનેકલ હોસ્પિટલ અને એસએસજી હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે યુબીકોન 2025ની જે કોન્ફરન્સ છે એનું આજે આયોજન કરવામાં આવ્યું. પિનેકલ હોસ્પિટલ કે જે વડોદરાની અને મધ્ય ગુજરાતની ખ્યાતનામ હોસ્પિટલ છે અને ડૉક્ટર શૈશવ શાહ અને એમની સમગ્ર ટીમ દ્વારા આ ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને ઉદ્ઘાટન સત્રમાં મારે આજે હાજર રહેવાનું થયું છે. અને આ કોન્ફરન્સના માધ્યમથી ના માત્ર કોન્ફરન્સ પરંતુ જે સ્વદેશી જે આપણા મેડિકલ ઇક્વિપમેન્ટ્સ છે એના એક્ઝિબિશન અને સ્ટોલનું પણ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે અને તમામ જે પ્રકારના સ્ટોલ્સ છે એની પણ મેં મુલાકાત લીધી છે. ખૂબ સુંદર આયોજન બદલ ડૉક્ટર શૈશવ અને સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.